તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે જે મફરીવાળું ખેતર હતું એ મફરી તો કાલે કઢાઈ દીધી હતી. થોડું ગામમાં થોડો એક પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે પછી વિડીયો જે વ્લોગ હતો એ કાલનો તો અધૂરો હતો. તો થોડું અમે એડ કરીને તમને બતાવો કે મફરીનું ઠેસર આપણે આવ્યું હતું તો મફરી કેવી નીકળી હતી એ બધું તમને બતાવો. તો આજે આપણે મફરીના ખેતરમાં ટ્રેક્ટરને કલ્ટિવેટર લઈને આવેલા છીએ અને કલ્ટી એ માટે આપણે મારીએ છીએ કે જે મફરી જમીનમાં અંદર રહી ગઈ હોય તે બહાર નીકળે અને આપણે મજૂરથી વેણાઈ દઈએ, તો જેથી આપણને થોડો ઘણો જે 2-3 કોથળા નીકળ્યા તો એ આપણને ફાયદો થાય. તો તમને ચલો વિડીયોમાં બતાવું. તો આપણું આ ટ્રેક્ટર ખેરવાનું ચાલુ જ છે. આપણે મારો મિત્ર જ છે, હાલ એમને બેહાડ્યો, કીધું તું બેસ, તો એ બેસ્યો છે. ને આ મફરી તમે જોઈ શકો છો કે કલ્ટી માર્યા પછી એ કેટલી નીકળે છે એ બધી બહાર. આ બધી મફરીના જ વરસાદના લીધે જે અંદર રહી જઈ હતી, આ તમે જોઈ શકો છો, ઘણો આવા બગાડ્યા થઈ જાય છે. તો મિત્રો, આ તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલ આપણે કલ્ટી મારવાનું ચાલુ જ છે અને આડીએ કલ્ટી મારી અને પછી સીધું આપણે આમાં મજૂર મૂકીશું અને મજૂર મૂકીને અને મગફળી વેણાવી પડશે. તો ઘણો બધો ખર્ચો તો થઈ જશે. આપણે અમે મગફળી તો એટલી થવાની નહીં કે આપણે એટલું ભારવાના નહીં, નુકસાન તો ઘણું છે, પણ શું કરીએ, ખેડૂત છીએ તો આપણો જીવ ચાલવાનો નહીં, તો કરીએ છીએ આ બધી મહેનત ને મજૂરી કરીએ છીએ. આ બધો બગાડ જ છે, તમે જોઈ શકો છો. આપણે આ ડાયરેક્ટ જ ગોઠવી દીધું છે, ઠેસર નવું છે, આ ભાઈ નવું લાવેલા છે. ડાયરેક્ટ મફરી વાય જ પડે અંદર ટોલામાં. આ વાયરો બદલાઈ ગયો તો એક થોડું બધું મોય ઉડીને આવ્યું છે. આ રીતની સિસ્ટમ છે, તમે જોઈ શકો છો. 585 મહિન્દ્રા. તો મિત્રો, થ્રેસરમાં અમુક મગફળી આપણે કાઢવાની પૂરી થવાની તૈયારી જ છે. તો થ્રેસર બંધ કરીએ, છેલ્લે તો લાસ્ટમાં બતાવીએ.
હાલ આપણા ખેતરમાં ટ્રેક્ટર ખેરવાનું ચાલુ જ છે. ટ્રેક્ટરનો લુક ચેક કરો કેવો આવે છે. કોમેન્ટ કરીને કહેજો. ઘણા લોકો કોઈ કોમેન્ટ કરતા નહીં વિડીયોમાં, તો કોમેન્ટ કરવાનું રાખો તો અમને કોઈક ખબર પડે કે કંઈ સુધારા વધારા કરવાના હોય તો વિડીયોમાં અમે કરીએ. તમે બધા કહેશો તો આપણને ખબર પડશે, એમને કશી ખબર પડવાની છે નહીં. તો અત્યારે મિત્રો સાંજના વાગી ગયા છે 5 અને આપણે પેલબાજથી ખેરતા ખેરતા બધું આ બાજુ આવ્યા છીએ. હજી આટલું બાકી છે. આપણું બાઈકે <coughs> ભાઈ લઈને આવ્યો છે હાલ. બગલો બધો આવી ગયો છે જીવરો વેણી ખાવા. તો ચલો, જેના જે મુઠામાં જવાનું લખ્યું હશે જશે. તો ચલો મિત્રો, કારણ કે આ વિડીયો બહુ લોબો કરવા હું માગતો નહીં. આ લોંગ વિડીયો બને છે તો લોંગ વિડીયોમાં કોઈ ખાસ કંઈ જોતું નથી, તો એ માટે વિડીયોનો હું આટલા કરું છું એન્ડ, બરોબર. અને કાલનો જે વ્લોગ અધૂરો રહેલો છે એ વિડીયો હું આમાં એડ કરો અને એ પણ તમને જોવા મળશે અને આ વિડીયો પણ જોવા મળશે. તો ચલો મિત્રો, મળીએ આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય.